તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમે જ આવી છીએ વાળીએ અત્યારમાં. અને અહીંયા છે તે જોવા એટલે એક તગારું ભરીને કપડાં ધોઈ નાખ્યા કાં.
ધોઈ નાખ્યા વાડી જઈને તારવાના.
અને આ આપણે ઠેલી તૈયાર કરી છે. તો આ ઠેલીમાં મીઠાની ઠેલીયું ને એવું બધું ભર્યું છે.
જય રામાપીર, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? પણ હું પણ મજામાં છું. તો આપણે જો નાહી ધોઈને હવે તૈયાર થઈ જાય મસ્તના, ને આપણે આજ જવાનું છે વાડીએ.
વાળીએ કારણ કે થોડીક રીંગણીની પાછું આજ પાઈ દેવાનું છે અને બીજો રોપ પણ સોંપી દેવાનો થશે. અને બીજું તો આગળ વધારાનું તો આપણે વાળીએ જઈને બતાવશું કાં.
કપડાં ધોઈ નાખ્યા, વાડીએ લઈને લઈ દેવી. પછી વાડીએ જઈને શું કામ કરવાનું છે એ ખબર પછી વાડીએ જઈને ખબર પડશે કા.
તારવાના અને હવે ખાલી તારવાના રહ્યા ને આવડા હતો.
હા, એ તારવાના છે ખાલી.
સારું હાલો, તે હવે છે તે આપણે વાળીએ જઈને મળવી. હાલો તો અમે છે તે આવી ગયા હતા વાડીએ અને નવરાઈ કાંઈ મળી નથી કાં પેલા.
હા,
અને આમ પા જો એક ટોલું ભરી લીધું છે. ટ્રેક્ટરવાળાને કીધું તો કાંઈ મેકી જા.
ભર્યો ટોલો હે,
ભરી વાળ્યું એમ બે થઈને જ ભરી વાળ્યું છે. અને પછી ટોલું ભર્યું ને એટલે જો આ થોડીક એકાદી લાઈન ચડાવી દીધી પાછી.
થોડાક બેલા સડાયા અને એક ટ્રેક્ટર ખાતર ભર્યું.
હા, અને ઉપલા પડામાં ગયા હતા પણ લાઇટ આવી નહીં એટલે કાંઈ એકેય કામ ન થયું.
કાંઈ થયું નહીં, લુગડા એમને પેલા બધું
લુગડા કર્યા ધોયેલા હતા ને ઈવડા એ તે નીચોવાના બાકી રહી ગયા કા.
લાઈટ જ ન આવી, ઘરે પાછા લઈ જવા પડશે.
હા, તારવવાના રહી ગયા બાકી. હા, અને હવે આપણે જઈએ છીએ ખાંભાવાળા મેલડીમાં જવાનું થાય છે કા.
હા, મેલડીમાં જઈને મળવી કા.
હા, અને અમારે સીધુભાઈ કર્યા છે એ કોકને બે હારતા આવે તો સારું, એટલે સીધુભાઈ એવી આવે કા.
સીધું ત્યારે ત્યારે આવે એટલે બી આવશે.
હા, અને આપણે આ ગાડી અહીં પડી છે, હાથ બાથ ધોઈ નાખવી પેલા.
આવે તો નાખો આવી.
મેલડીમાં જવાનું છે, પવન આવવા માંડ્યો થોડો થોડો.
લઈ જાય છે. આપણે અહીં કરે ને પવન આમથી આવે છે એટલે પવન આવે.
હમ.
એટલે તમે કેમ આવી આવ્યા? આ દેવરાજ આવી આવ્યા. કોણ કારીગર છે? કોણ લાગતા? તમે કોણ કોણ રમતા હતા? તો ત્રણ જ છે. અને બીજું કોણ હતું? અને શું રમતા હતા? શું રમતા હતા?
અડવા
હા, અને પૈસા વાપર્યા હતા? શું શું લીધું હતું?
લોલીપોપ
એ બે ખાઈ ગયો પછી તું અહીં કોઈ ના આવ્યો
રાજુ બાબુ આરે.
ગાડીમાં? કે તમે બે જ જણા આવ્યા? કોણ કોણ આવ્યા બીજું? બીજું કોણ કોણ આવ્યા?
આયા દોસ્ત આયા
કે અને એ અહીં રમે છે.
આયા કિસુડી.
લાગે હારા ફ્રી ફાયર રમે છે ને? હા, જો કિસુડી શું કરે છે?
સુડી રમે છે.
હા, કિસુડી શું કરે છે? શું કરે? હે, રમેશ કે બેઠી છે? હે?
તો આપણે આવ્યા હતા ખાંભાવાળા મેલડીમાં અને સિધુડાની મમ્મી છે એ લાઇટ આવી હતી એટલે એકલા એકલા વાળા છે પાણી, એટલે હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે પાછા આપણે વૈયા આવી છીએ વાડીએ. તો આપણે આ મેલડીમાં છીએ વાડીએ એટલે આ જો શું કરતી હતી બધું પાઈ દીધું અને રોપ સોંપવાનો તો એ સોંપી દીધો કા.
કામ થઈ જશે,
હે
કામ તો થઈ જ જાય ને, બહુ વાર નથી પડે.
હા, તો બહુ કામટી છો એટલે કામ થઈ જાય.
હવે તો કેટલું કરી નાખ્યું, પણ ન કર્યું હોય તેમ કયું નથી કર્યું.
હા, બધું પાઈ દીધું એમ તો કા.
રીંગણીના સોંપી દીધા.
આવડા આ બે સોંપ્યા છે અને પાછા ફરીને પાઈ દેવાના કા.
હા, ફરી પાઈ દે એટલે સોટી જાય ને.
તો હું છે તે હવે કરતો મોટર ચાલુ.
નાખું આટલું દઈ દઉં.
હાલ આડું બાડું દઈ દે, ફેરે ખરું કરી નાખ. તો હું છે ને લીટી કરતો.
એટલે
લીમડો કાઢ્યાના ખાડો જ હોય ને.
અહીંયા પૈસે કે કેટલું એમ તો અહીંયા કોનો પડી ગયો, એમ કેટલું પાણી મરી ગયું હોય,
હા, પાછી થોડી થોડીક નાખી દેવાય ને.
ખાડો પડી ગયો, પાણી ઓછું થઈ ગયું કે નહીં, એટલે પછી પાણી એમાં મરે નહીં.
હા, આ પાછ ટેફા પાસ નાખી દેવાના. જો ખાડો પડી ગયો, મૂળિયું કાઢ્યું હોય એટલે ખાડો પડે.
એ ઢોરો હતો એ મતલબ ખાડો થઈ ગયો. બોલો, મેં કાલે ધોર ચડતી ને ઢોરો હતો, તાર ખાડો થઈ ગયો, પાણી જવા દીધું.
હા
પાણી આમ બહુ નતા આવતું અહીંયા, પાણી એટલું પી જતું.
હા, ઠેક સારું. હાલો તે હું છે મોટર કરતો ચાલુ હવે.
હવે કરતો હવે લાગી છે ભૂખ, વાગ્યો છે એક.
તો અમે છે તે વી આવ્યા હતા વાડીએથી ઘરે, કારણ કે બપોરા હતા બાકી, એટલે બપોરા બપોરા કરીને પછી આપણે મળ્યા છે વાહમાં હીરા. હા જો હવે તો હાંજ પડવા આવી કા. આ સીધુભાઈ શું કરે?
નહીં વાગી ગયા નહીં હવે.
હવા સો થયા. અને આ સીધુડા શું કરે છે? હે સીધુડા, હે
પૈસા લેતો તો.
હા,
પૈસા લેતો પૈસા.
કેટલા લીધા? હે કેટલા લીધા?
આ દેખાડ તો
અહીંયા જો આ કઢાવીને આવ્યો રેશન કાર્ડ નું, તમારે જવું હોય તો જાજો.
શું કઢાવીને આવ્યો છો?
રેશન કાર્ડ નું ઝેરોક્ષ સ્લીપ.
સ્લીપ સ્લીપ ઝેરોક્ષ કે છે, સ્લીપ કે ફિંગર સ્લીપ.
આ હું પહેલી વાર ગયો જિંદગીમાં પહેલી વાર ગયો, સાવડો છો ને ત્યારે.
તારા અંગૂઠો આવી ગયો? વાહ ધમો વાહ.
નાખો તાળે.
ઉભો રે,
તારું પાણી છે?
સાંભળે જવાનું હે
2-2 કિલો દાળ લેવાની.
હા, વાડીએ જાવી હવે આપણે પાછા એક આંટો મારવી. હા,
તો હાલો, જવાનું મન તો નથી થતું પણ તોય વાડીએ લઈ જઈશ એવું લાગે.
કપડાં સુકાય છે અહીંયાના, કપડાં સુકાય છે નહીં?
એ તો
કેમ મન નથી થતું? હે,
વાડીએ જાવ તો વી પડે, વાડીએ જઈને કામ કરવું પડે.
પૂજા પૂજા કરું.
એમાં પછી આપણે શું કામ છે એ ખબર છે?
લે લે, શું છે?
આપણે શું કામ છે વાડીએ ખબર છે?
ના.
વેલા ઉપાડો, એટલે હવે થોડીક ભી ન પડે, એટલે મન નથી માનતું કે વાડીએ જઈએ એમ.
લાગ્યો થાય એવું. હાલો તો હવે જાય છે વાડિયા ને એકાદી જે બે લાઈન સડે એ સડાવી કા પાછા એ કપડા બપડા બધું ના પડ્યું નથી.
કપડાને એવું પડ્યું સવારમાં તારે આપણે વાડીએ લઈ જતા, એ લઈને હુચવીને આવ્યા છે.
હા, અને ઓલો ઢોરનો હાટું નિર્ણય તે વખત લેવાની નથી, ગંજી છે લેવાની બાકી છે. એટલે હાલો આપણે હવે.
એટલો પછી વળે
હા, જોવો તો કેટલો પરસેવો વળે છે આમ જો. ગરમી થાય કામ પતરામાં.
બહુ જ તે ક્યાંય રહેવાતું નથી. હવે તેમ થાય ઉનાળો થાય ને તો સારું, વરસાદ આવી જાય ને તો ઓછી ગરમી થાય. પંખો શરૂ તોય નથી ક્યાંય રહેવાતું.
તોય નથી રહેવાતું.
બોલો,
તો હાલો હવે છે તો આપણે વાડીએ જ વ્યા જવી પેલા અને વાડીએ જઈને મળશું.
જો બેલા હારવી છે.
મારા મમ્મી ને મારા પપ્પા વેલા હારે છે,
મારા મમ્મી ને મારા પપ્પા બે બેલા હારે છે.
પાંડે હારું ઢાયું કરવાનું છે.
પાડી હાટું ઢાળિયું કરવાનું છે.